એ ભવાની માતા રે મારી મા બડી રે, એ ભવાની માતા રે મારી મા બડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ભવાની માતા રે મારી મા બડી રે. એ ઉગતા સૂર્યને રજી નમન કરે, એ ઉગતા સૂર્યને રજી નમન કરે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ઉગતા સૂર્યને રજી નમન કરે. એ ધરતી માતા રે મારી મા બડી રે, હે ધરતી માતા રે મારી મા બડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ધરતી માતા રે મારી મા બડી રે. એ કેડે કટારી અંગે ધમાન પેરાય, એ કેડે કટારી અંગે ધમાન પેરાય. હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે ધમાન પેરાય. એ કે કાંઈ નગરીનો હું તો રાજવી રે, એ કે કાંઈ નગરીનો હું તો રાજવી રે. કિયા હોઈ મેરા નામ, કિયા હોઈ મેરા નામ, કે કાંઈ નગરીનો હું તો રાજવી રે. એ ગઢા પિંગલનો હું રાજવી રે, એ ગઢા પિંગલનો હું રાજવી રે. પટિયાર હોઈ મેરા નામ, પટિયાર હોઈ મેરા નામ, ગઢા પિંગલનો હું રાજવી રે. એ ધાન વિનાનો ડાયરો સુનો રે લાગે, યજ ધાન વિનાની સભા સુની રે જણાય. સુના રાજ ને દરબાર, સુના મારા રે દરબાર, રાજાને બોલાવે બધાના આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, રાજાને બોલાવે બધાના આવજો રે.
હાલ હાલ. ये केड़े कटार ये के डेट का बोले, ये केड़े કટાર ये કે ડેટ કા બોલે. હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, કેડે કટાર ये કે ડેટ કા બોલે. હાલ અરે બાપુરે બોલાવે પોતાના આવ્યો રે, યજ જન બોલાવે પોતાના આવ્યો રે. આયો રાજને દરબાર, આયો રાજને દરબાર, આયો રાજને દરબાર, રાજાને બોલાવે પોતાના આવ્યો રે. હા, યજ પોતાની આવીને મારા બાપુને નવે,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
યજ પોતાની આવીને મારા બાપુને નવે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને મારા બાપુને નવે. ઉચક ઉચક ઉચક.
ઘણી ખમા બાપુજી, ઘણી ખમા. અરે બાપુજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ
અરે પ્રધાનજી, પેલા તો મને એ કહો કે આજ મારા ગઢ પિંગલની પ્રજા અરે સુખી છે કે દુખી?
શું કહું? પ્રજા. અરે બાપુ, તમને શું વાત કરું આપણી પ્રજાની. તમારા જેવા રાજા હોય અને મારા જેવો પ્રધાન હોય તો આ પ્રજા પુડલા ખાઈને મોજમાં જ હોય.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
Thank you Bapuji, thank you.
પ્રધાનજી, હર હંમેશા માટે એમાં ચાલુ જ હોય.
હવે આમ જ છે બાપુ, ઉપાધિ મૂકી દ્યો. નવું નવું ચાલુ થયું.
પ્રધાનજી, આજ મારા ગઢને કાંગરે,
કોણ મરી ગયું
આજ મારા ગઢને કાંગરે કાળી કોયલ ટવકા કરે છે.
બાપુ? કોયલ તંદી છે એમ કરે ઈંડા મુકવાની થઈ છે.
માટે પ્રધાનજી, કોઈ દુશ્મનના દેશનો માણસ આપણા રાજની મહેમાન ગતિ માણવા માંગે માટે ગઢના કાંગરે એવા જોગી ફેરા કરો કે બહારનો માણસ અંદર નહીં, અરે અંદરનો માણસ બહાર નહીં.
માણસ માંગે કેવા કરી દો બાપુજી? નહીં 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 નહીં,
ગઢ પિંગલના ધણીની રજા સિવાય આજ મારા ગઢ પિંગલની અંદર અરે ચકલું પણ નો ફરક જોઈએ.
શિવાય અંદર. બાપુ, આ ઘા ખોટો કર્યો તમે. અરે યાર, ડ્યુટી ઉપર આવ્યું બાપુ. નો ફરકે સકી કે નો ફરકે શકો, અને ભૂલમાં સકી ફરકી જાય તો સકો બેઠો એ બાપુ.
શું વાત કરો પ્રધાનજી?
સિંહાસન ત્યાર છે, મહારાજા બિરાજમાન થાવ. એમ નહીં બાપુ,
જુનાગઢની માલિપા
રામ માંડલિકનું રાજ બાપુ,
અરે બરોબર છે પ્રધાનજી,
એમાં માંડળ નામનો માણા કામ કરે બાપુ.
બરોબર છે,
માંડળના રાયખા રે, માંડળના કાયદા જાય.
બરોબર છે પ્રધાનજી.
એમ બાપુ આ પિંગલગઢની માલિપા ચંદિયો નોકરી કરે, ચંદિયાના રાયખા રે, ચંદિયાના કાયદા જાય.
શું વાત કરો? અરે બરોબર છે પ્રધાનજી.
પિંગલગઢની માલિપા ચંદુ રબારી કેમ થાય?
શું વાત કરો પ્રધાનજી?
ઈ જ વાત કરું છું. તમ તમારા વાહરવા જમાવો બાપુ, કોઈથી ભણના દીકરાથી શીખ ન ખવાય, અને ભૂલમાં શીખ ખાય તો એને સેડા હોત પડી જાય. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોળ. એ એ બાપુ ભરોસો ભરોસો વધે તમે રાખ્યો હોય.
જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
નહીં નહીં બાપુ, મારા કર્મે જિંદગી રમણ ભમણ થઈ બાપુ.
તેરી ઝલક સિરફી શિવલ્લી ને નામ કવલ્લી.
ટુણુ ટુણુ ટુ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. એ બાપુ ઝુકેગા. બાપુ એ પુષ્પાના પીસા ખેરી નાખ્યા બાપુ, મારી મારીને પુષ્પાનું સંદન લાલ કરી નાખ્યું. આંગળી કંઈક કાપી નાખવી છે. બાઉ બાઉ બગલમાં આવ્યું બાઉ, સૂર્યનું બાઉ. બાપુ ઓલું પુષ્પા ટુ આવી ગયું, કાલ જોવા જવું છે આપણે? જવું હોય તો ની વાત છે.
પ્રધાનજી ડેલીએ જાઓ.
હવે હવે ન બોલું મારી માના હમ બાપુ.
અરે જાઓ.
વાહ વાહ ભાઈ વાહ, સુવાની ખુમારી છે ભાઈ ભાઈ. હવે બોલાવો રાતની દીકરીઓને. હાલો એક લઈ લો તમારી ફરમાઈશ છે તો.
વાકી વડું તો મારી કેળો વળી જાય, નીચી નમો તો મારી ડોક દુખી જાય. ના ના રે રેવાય, ના ના રે સેવાય, ના ના રે રેવાય, ના ના રે સેવાય. હાય હાય યોગેશ.
આમાં તો બાપુ નરસ કનુડિયો ફિદા થઈ ગયો તો રોમા માણેકનું ગીત સંભળાયું.
જો ને લાખું લીધી માંજરી આંખું. હાલો બોલાવો રાજની દીકરીઓને.